સતલાસણાના કોઠાસણ પાટિયા પાસે અકસ્માત સર્જાયો. સતલાસણાથી કોઠાસણ પાટિયા તરફ જઈ રહેલ ફોર્ચ્યુનર ગાડી અને ટ્રેક્ટર વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો. પ્રાપ્ત વિગત અનુસાર સતલાસણાથી કોઠાસણ તરફ જઈ રહેલ ટ્રેક્ટર અને ફોર્ચ્યુનર સાથે પસાર થઈ રહી હતી, ત્યારે અચાનક ફોર્ચ્યુનર ગાડીનો સ્ટીયરિંગ ઉપર કાબુ ગુમાવતા આગળ ચાલી રહેલ ટ્રેક્ટરને ટક્કર વાગતા અકસ્માત સર્જાયો, જેમાં એક જ પરિવારના 5 લોકોને ઈજા થઈ હતી. જેમાં ડાયાભાઈ લવજીભાઈ પરમાર ઉંમર વર્ષ 55, ડાલીબેન ડાયાભાઈ ઉંમર વર્ષ 50, જયાબેન રાજુભાઈ પરમાર ઉંમર વર્ષ 27, ગલબીબેન મોતીભાઈ પરમાર ઉંમર વર્ષ 65, ઉત્સવકુમાર રાજેશભાઈ ઉંમર વર્ષ 2, જેમને ગંભીર રીતે ઘાયલ થતાં સતલાસણા સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. જ્યારે ગલબીબેનની હાલત ગંભીર જણાતા એમને વડનગર સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ફોર્ચ્યુનર ગાડીના માલિક ડુંગરપુર ગામના તે હોવાનું તેમજ બીઆરસીના કોઓર્ડિનેટર હોવાનું વિગત સામે આવી છે. અહેવાલ ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.
દયાભાઈ લવજીભાઈ.
અચ્છા, શું થયું હતું?
હેડા જતા હતા અને પાછળ એક ઠોકી જ દીધી છે.
ક્યાંથી તમે ક્યાં જતા હતા?
મેં ઘેર જતો હતો હમરાપુરથી. અરે હટલાણાથી ઘેર પાટો બંધાઈને બહેરાના એ તો ફોટો એવો હોય છે, આ ડોચકમાં પાટો બંધાઈ ઘેર જતો હતો.
અચ્છા, એટલે આ અકસ્માત કઈ રીતે થયો?
હા.
કઈ રીતે?
અકસ્માતે બહુ વળ્યો નહીં, એ રીતે ઠોકી જ દીધું ને પીને ફૂલ પીજેલો હતો.